માંડવીના મસ્કા ગામની સીમમાંથી શિકારની પ્રવૃત્તિ કરતા ત્રણ શિકારીઓને પકડી પાડતા ગામના જાગૃત યુવાનો. માંડવી તાલુકાના મસ્કા ગામે ત્રણ શિકારીઓ મસ્કા ગામની સીમમાં ધારદાર હથિયારો વડે શિકાર કરવા ગયા હતા, ત્યારે ગામના જાગૃત યુવાનોએ ત્રણેય શિકારીઓને પકડી પાડ્યા હતા. ગામના યુવાનોની જાગૃતતાથી ત્રણેય શિકારીઓને વન વિભાગને સોંપવામાં આવ્યા હતા. માંડવી વન વિભાગના અધિકારી મેહુલ પ્રજાપતિ અને સ્ટાફના માણસોએ મસ્કા ગામના યુવાનોનો આભાર માન્યો હતો અને ત્રણેય શિકારી આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દેવી પૂજક વિનોદ રામજી રહેવાસી જતનગર માંડવી, દેવી પૂજક ભરત રામજી રહેવાસી જતનગર માંડવી અને દેવી પૂજક વિપુલ બાબુ નીલકંઠનગર માંડવી ત્રણેય આરોપી શિકારી વિરુદ્ધ વન વિભાગે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મસ્કાસીમમાં સસલા, તેતર જેવા નિર્દોષ જીવોનો શિકાર કરવા આવેલા ત્રણ શિકારીઓ, જેમની પાસે ધારદાર હથિયારો, જારી સહિતની સામગ્રી સાથે હતી અને મસ્કાના જાગૃત યુવાનોએ પોતાની ચિંતા કર્યા વગર સીમાડામાં ત્રણ શિકારીઓને પકડી બરાબરનો સબક શીખવાડી કાયદેસરની કાર્યવાહી માટે ફોરેસ્ટ વિભાગને સોંપી દીધો છે.
ક્યાં આવ્યા હતા શિકાર કરવા? બીજી વાર તેતર સસલા ક્યારે કોઈ શિકાર નહીં કરતો હોય પછી. શૈલેષભાઈ, હા, આવી ગયા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.